ગુજરાતમાંથી દારૂબંધી હટાવી દેવી જોઈએ. ગુજરાતમાં કોઈ એવું ગામ નહીં હોય જ્યાં કોથળીઓ દારૂની નહીં મળતી હોય. ગુજરાતની બાજુવાળા રાજ્યો એટલે કે રાજસ્થાન છે અને મહારાષ્ટ્ર છે, એમાં પણ દારૂબંધી નથી અને એટલા માટે જ ગુજરાતમાં સરેઆમ દારૂ મળી રહ્યો છે. ગુજરાતના દરેક ખૂણામાં આરામથી દારૂ મળી જાય છે. દારૂબંધીના કારણે લોકો ખરાબ દારૂ પી અને મરી રહ્યા છે અથવા તો ડ્રગ્સના રવાડે ચડી રહ્યા છે. ગુજરાતમાં વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવી સારી ક્વોલિટીવાળો દારૂ મળે એવી વ્યવસ્થા કરવી જોઈએ. દારૂમાંથી જે આવક થાય એમાં વિદ્યાર્થીઓને ભણવામાં જે રાશિ છે એનો ઉપયોગ કરવો જોઈએ, અથવા તો જો એ ન કરી શકો તો પછી ગરીબ લોકોના આરોગ્ય પાછળ એ રૂપિયાનો ઉપયોગ કરવો જોઈએ. આ જે કંઈ પણ વાત તમે સાંભળી એમાં સૌથી મહત્વની વાત એ છે કે આ વાત મારી પોતાની નથી. આ વાત કરી રહ્યા છે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghela અને એનાથી પણ મોટી વાત એ જેના વિસ્તારમાં વાત કરી રહ્યા છે એ છે ગેનીબેનનો ગઢ. શું છે પૂરો મામલો, વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ગુજરાતમાં હમણાં પંચાયતોની ચૂંટણી આવવાની છે અને એના પહેલા ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી એના સહિત વધુ એક પાર્ટી એટલે કે praja shakti democratic party, એમણે પણ પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. હમણાં એનું ઉદ્ઘાટન પણ થવાનું છે, ઓફિશિયલ જે હાઉસ છે એનું, કાર્યાલયનું, અને નવા નવા હોદ્દા પણ આવવાના છે. પણ એના પૂર્વે Shankarsinh Vaghelaએ Gujarat prajashakti democratic party પ્રમુખ રિદ્ધરાજસિંહ સાથે બનાસકાંઠાના પાલનપુરમાં બેઠક કરી હતી, જેમાં બનાસકાંઠા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પ્રમુખ તરીકે દોલાભાઈ ખાગડાની જાહેરાત કરવામાં આવી છે. અને આ જ સમયે Shankarsinh Vaghelaએ દારૂબંધી જે છે હટાવી દેવી જોઈએ એવી પોતાની વાત રાખી હતી. એક બાજુ સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી છે એ નજીકમાં છે, ત્યારે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીને દારૂપ્રેમી લોકોનો કઈ રીતના પ્રેમ મળે એના માટે Shankarsinh Vaghelaએ વાત રાખી હોય એવી ચર્ચા અત્યારે બધી થઈ રહી છે. હવે આવી જ વાતોના કારણે લોકો સુધી પહોંચવાના પ્રયાસો પ્રજાશક્તિ democratic party છે કરી રહી છે. Shankarsinh Vaghelaએ પાલનપુરની ખાનગી હોટલમાં ડેમોક્રેટિક પાર્ટીની બેઠક કરી હતી, ત્યારે એમણે પોતાની આખી વાત એવી રીતના રાખી હતી કે ગુજરાતમાંથી દારૂબંધી હટાવી દેવી જોઈએ. ગુજરાતમાં કોઈ એવું ગામ નહીં હોય કે જ્યાં દારૂની પોતલી ન મળતી હોય. ગુજરાતની બાજુવાળા રાજ્યો એટલે કે રાજસ્થાન છે અને મહારાષ્ટ્ર છે એમાં પણ દારૂબંધી નથી હો, અને એના જ કારણે ગુજરાતમાં સરેઆમ દારૂ મળી રહ્યો છે, નજીકના રાજ્યોમાંથી આવી રહ્યો છે એવું કહેવા માંગે છે. ગુજરાતના દરેક ખૂણામાં આરામથી દારૂ મળી રહ્યો છે અને દારૂબંધીના કારણે લોકો ખરાબ દારૂ પી અને મરી રહ્યા છે અથવા તો ડ્રગ્સના રવાડે ચડી રહ્યા છે. ગુજરાતમાં વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવી અને સારી ક્વોલિટીવાળો દારૂ મળે એવી વ્યવસ્થા કરવી જોઈએ. દારૂમાંથી જે આવક થાય છે એ વિદ્યાર્થીઓને ભણવામાં ઉપયોગ કરવી જોઈએ અથવા તો જે ગરીબ લોકો છે એમના આરોગ્ય પાછળ એ રૂપિયાનો ઉપયોગ કરવો જોઈએ. આખી વાત છે એ Shankarsinh Vaghelaએ રાખી છે અને જ્યાં રાખી છે એ બનાસકાંઠા વિસ્તારમાં એટલે કે પાલનપુરમાં રાખવામાં આવી છે, જે ગેનીબેનનો ગઢ માનવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીના ત્યાંના ધારાસભ્ય પણ છે.
જે સ્થાનિક પાલનપુર વિસ્તારની વાત કરવામાં આવી રહી છે એમની આપણે વાત કરી રહ્યા છીએ. એટલે હવે આગળ આ મામલે શું થશે તો જોવાનું રહેશે, પરંતુ હમણાં થોડા સમયની અંદર જ જે સ્ટેટ કાર્યાલય છે prajashakti democratic party એમનું જાહેરાત વગેરે થવાની છે, સંગઠન પણ આખું સામે આવવાનું છે. ત્યારે બધાની વચ્ચે જ્યારે સ્થાનિક સ્વરાજની સંસ્થાની ચૂંટણી આવી રહી છે ત્યારે shankarsinh vaghela પોતાની વાતો અલગ અલગ રાખી રહ્યા છે, પણ એ લોકોને અડશે કે નહીં અડે, એની કઈ અસર થશે કે નહીં થાય, એ શું થશે શું નહીં થાય, તમામ માહિતી વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમે મેળવતા રહેશો. જોડાયેલા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. આભાર.